ઉનાળાની સિઝન એટલે કેરીના રસથી લઈને ગોટલીના મુખવાસ સુધીની સફર આપણા દાદી નાનીના ટાઈમથી આ ચાલતું આવ્યું છે અને ચાલતું રહેશે. આ અગાઉ આપણે કેરીના ગોટલાને તડકે સૂકવ્યા વગર ઇન્સ્ટન્ટ તલ ગોટલીનો મુખવાસ અને ગોટલીનો મુખવાસની રેસીપી જોઈ, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આજે બનાવીશું ગોટલીને તડકે સૂકવીને પરંપરાગત રીતે મુખવાસ. તો અહીંયા પંદર વીસ ગોટલા મેં તડકામાં બે દિવસ સૂકવી લીધા છે. હવે ગોટલાને આ રીતે મોઢાના ભાગથી ઉપરથી તોડી લેવાનો છે. આ રીતે દસ્તાથી તમે થોડો તોડશો એટલે ઉપર તૂટી જશે અને પછી હાથેથી કાઢી લેવાની છે. અંદર આ રીતે ગોટલી નીકળશે. તો આ રીતે હું બધી ગોટલી કાઢી લઈશ. ઉપરનો બ્રાઉન ભાગ જેટલો નીકળતા જાય એટલો કાઢતું જવાનું અને ના નીકળે એ પછી બાફી અને પછી કાઢવાનો છે. તો અહીંયા બધા જ ગોટલી નીકળી ગઈ છે અને છોતરા ફેંકી દીધા છે. હવે આપણે એને બાફવાની છે. તો અહીંયા ગોટલીને પાણીથી પહેલાં વોશ કરી નાખીશું, એટલે જે કચરો હોય એ નીકળી જાય વધારાનો. તો પાણી નાખી અને વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે. તો આ રીતે અને આ રીતે બનાવશો ને તો તમારી ગોટલી કડવી નહીં લાગે અને ચાવવામાં એટલી કડક પણ નહીં રહે. તો ગોટલી ધોવાઈ ગઈ છે. હવે પાણી નાખી દઈએ. તો થોડું ગોટલા ડૂબે એટલું પાણી નાખવાનું છે. હવે એની અંદર મીઠું એડ કરી લઈએ. તો અહીંયા મેં વન ટેબલ સ્પૂન મીઠું એડ કર્યું છે. પંદર વીસ ગોટલાની ગોટલી છે એ પ્રમાણે મીઠું એડ કરવાનું. અને વન ટીસ્પૂન હળદર એડ કરી છે. મિક્સ કરી લઈશું. ઢાંકણ બંધ કરી અને બે વિસલ પાડી લેવાની છે મીડિયમ ફ્લેમ ઉપર. તો અહીંયા બે વિસલ પડી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને પછી કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થયું અને હું કામમાંથી ફ્રી થઈ, પાણી એની જાતે જ ઠંડુ થઈ ગયું. પછી મેં આ રીતે ચાળણીમાં કાઢી લીધી અને ઉપરથી બ્રાઉન પાર્ટ છે એ નાઈફની હેલ્પથી આ રીતે કાઢી લેવાનો છે, એટલે ગોટલી છે એ કડવી ના લાગે. હવે ગોટલીને તમારે ઝીણી કેટલી સમારવી છે એ પ્રમાણે તમે મુખવાસમાં ભેળવવાના છો, શેમાં એમનેમ ખાવાની છે એ પ્રમાણે તમારે કટ કરવાની રહેશે. આને તમે છીણી પણ શકો છો અથવા તો આ રીતે ઝીણી ઝીણી કટકી પણ કરી શકો છો, મોટી કટકી પણ કરી શકો છો. તો ગોટલી અહીંયા કટ ઝીણી ઝીણી કટ થઈ ગઈ છે, કારણ કે હું એને મુખવાસમાં ભેળવવાની છું એ માટે. તો અહીંયા ઝીણી ઝીણી કટ થઈ ગઈ. આ રીતે થાળીમાં ફેલાવી અને એને બે દિવસ તડકામાં રાખી મૂકવાની છે.
અને આ એનો બ્રાઉન પાર્ટ છે, તમે જોઈ શકો છો, એ કાઢી નાખ્યો છે. તો બે દિવસ સુધી તડકામાં એને મલમલનું કાપડ ઢાંકી અને મેં સૂકવી દીધી હતી. તો એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. કાપડ ઢાંકવાનું કારણ એટલું જ કે ધૂળ ના ઉડે. હવે અહીંયા સુકાઈ જાય પછી કડાઈમાં અડધો ટેબલ સ્પૂન ઘી મૂકી અને ગોટલીને ધીમા તાપે શેકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને શેકતા જઈશું અને આમાં મીઠું અને સંચળ પાવડર એડ કરી દઈશું. તો ગોટલીમાં તમારે કેટલું મીઠું અને સંચળ પાવડર એડ કરવાનું રહેશે એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. તો અહીંયા જેટલું મીઠું ખવાતું હોય એટલું તમારે ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી લેવું. તો અહીંયા અડધી ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન સંચળ પાવડર એડ કર્યો છે. મિક્સ કરી લઈશું. તો મીડિયમ એવું એનો ટેસ્ટ આવશે. સરસ શેકી લેવાનું છે. શેકાઈ જાય પછી એને ઠંડુ પાડી દઈશું અને ઠંડુ પડે એટલે એક કન્ટેનરમાં ભરી અને તમે એને બાર મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. એને કોઈ પણ તલ ગોટલીનો મુખવાસ બનાવો કે પછી વરિયાળી અંદર એડ કરો, ધાણા દાળ એડ કરો, એ રીતે તમે બનાવીને રાખી શકો છો. આ રેસીપી ગમી હોય તો લાઈક.